હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંગદાન જનજાગરણ કાર્યક્રમ યોજાયો. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સત્તર સપ્ટેમ્બરના રોજ આવનાર જન્મદિવસ નિમિત્તે તારીખ એકથી સત્તર સપ્ટેમ્બર સુધી સમગ્ર ગુજરાતમાં અંગદાન જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે આજે પાટણ યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે અંગદાન જનજાગરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં દિલીપભાઈ દેશમુખજીએ જણાવ્યું હતું કે આજે દેશમાં પાંચ લાખ લોકો વિભિન્ન અંગ માટે પ્રતીક્ષામાં છે, ત્યારે એક મનુષ્ય ચાર પ્રકારનું દાન કરી શકે છે: રક્તદાન, ચક્ષુદાન, મૃત્યુ બાદ દેહદાન અને જરૂરિયાત મુજબ અંગોનું દાન એટલે અંગદાન. એટલે પ્રથમ ત્રણ દાન લોકો આપે છે, પરંતુ અંગદાન માટે જનજાગરણ જરૂરી છે. બ્રેઇન ડેડ વ્યક્તિ પાંચ અંગોનું દાન આપી શકે છે. આ વિષય લોકો સુધી પહોંચાડવા તેમણે યુવાનને અપીલ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે તમારા અંગોની ચિંતા કરો, બીજું એ છે કે તમારું એક્સિડેન્ટલ ડેથ ના થાય એની ચિંતા કરજો અને તમે બ્રેન ડેડ થાવ એ મારી ઈચ્છા નથી. આપના કોઈ પરિચિત બ્રેન ડેડ થાય તો તેમને સમજાવવાની કોશિશ કરજો, એને મનાવજો, તો એ એકમાંથી અનેક પ્રક્રિયા બનવાનું ચાલુ થશે. આપના કોઈ દેશવાસીઓની દેહદાનની જિંદગી બચી જશે તે વાત કરવા આવ્યો છું. જેમ કુદરતી મૃત્યુ પછી આપણા શરીર પરથી દાગીના ઉતારી લઈએ છીએ, તો આપણા કોઈ બ્રેન ડેડ થાય ત્યારે અથવા તો કોઈ મૃત્યુ થાય ત્યારે ભગવાનને આપેલા દાગીના કેમ ઉતરી નથી લેતા, તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર રોહિતભાઈ દેસાઈએ પણ યુવા વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે યુવાન સામાન્ય રીતે રક્તદાન કરે છે અને તેના વિશે લોકોને સમજાવે પણ છે, પરંતુ આજે અંગદાન વિશે સમાજમાં જનજાગરણની આવશ્યકતા છે, જે અંગે યુવાનો આગળ આવે. આ પણ એક રાષ્ટ્ર સેવાનું ભગીરથ કાર્ય છે. આ પ્રસંગે રજિસ્ટ્રાર ડોક્ટર કે કે પટેલ, ભાજપા અગ્રણી કેસી પટેલ, કારોબારી સભ્ય શૈલેષભાઈ પટેલ, સહકારી અગ્રણી સ્નેહલભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ડોક્ટર ભાવેશ પટેલ, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા. અંગનું દાન મહાન છે, કારણ કે અંગ પ્રાપ્ત કરનાર વ્યક્તિ એક નવું જીવન મેળવે છે. આપણા દેશમાં એવા લાખો લોકો છે જેમને આવી જરૂરિયાત હોય છે અને અંગદાનથી મોટું દાન બીજું કોઈ હોઈ શકે નહીં. અંગદાનને એક જન આંદોલન બનાવીને ઘણા જરૂરિયાતમંદ લોકોની મદદ કરી શકાય છે. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી દિલીપ દેશમુખે પ્રજાજનોમાં અંગદાન અંગેની જાગૃતિ કેળવાય તે માટે તેમણે ગુજરાત સંપાદન અભિયાન હાથ ધર્યું છે ને નેશનલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમણે પોતાનું લીવર પણ ટ્રાન્સફર કરાવેલું છે. તે વખતે ઊભી થયેલ પરિસ્થિતિઓને ધ્યાને લઈ ગુજરાતમાં અંગદાનનું વેઇટિંગ સંપૂર્ણ નાબૂદ થાય અને લોકોમાં જાગૃતિ આવે તે માટેના પ્રયત્ન હાથ ધર્યા છે.
આપણા દેશમાં, રાજ્યમાં કે આપણી આસપાસ એવા અનેક ભાઈ બહેનો છે જે અંગ પ્રત્યારોપણની રાહમાં જીવન જીવી રહ્યા છે. રોજબરોજની આકસ્મિક ઘટનાઓમાં સારવાર દરમિયાન તબીબો દ્વારા કેટલીક વાર દર્દીને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવતો હોય છે. આ બ્રેન્ડેડ વ્યક્તિનું જો અંગદાન થાય તો તેના દ્વારા અન્ય આઠ જેટલા વ્યક્તિને નવું જીવન મળી શકે છે. આવી આપણે સૌ માનનીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે અંગદાનનો સંકલ્પ લઈએ. અન્યના જીવનમાં દીવડો પ્રગટાવવાના આ અંગદાનની માહિતી અન્ય લોકોને આપીને તેમણે પણ અંગદાનનો સંકલ્પ લેવા પ્રેરિત કરીએ. આપણે આજનો સંકલ્પ અંગોની રાહ જોતા આપણા જ ભાઈ બહેનોને નવું જીવન આપવા માટે ચોક્કસ નિમિત્ત બનશે. ઓનલાઈન અંગદાનનો સંકલ્પ લેવા લિંક કરો H T T P S dot slash slash A N G D A A N dot O R G slash P L E D G E F O R M slash અને મહાન દાનના ભાગીદાર બનો. વધુમાં જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને અંગદાન અંગેનું સંકલ્પ પત્ર આપીને જિલ્લામાં પહેલ કરી હતી. તેમજ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી દિલીપ દેશમુખનું સન્માન કરવામાં આવ્યું હતું. સહિત અગ્રણીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરતભાઈ જોશી, પાટણ ન્યૂઝ ટ્વેન્ટી.
આજે ચૌદ તારીખ તમારી પાસે આવ્યો છું હું. આખા ગુજરાતભરમાં ખૂબ કાર્યક્રમો થઈ રહ્યા છે અને જેને હેરિટેજ સિટીનો દરજ્જો પ્રાપ્ત થયો છે. રાણકી વાવ વિશ્વ પ્રસિદ્ધ જેમના કારણે થઈ, નોટ ઉપર પણ આવી ગઈ છે, તમને ખબર હશે તો. તો એવા પાટણ નગરીના સરસ વિશ્વવિદ્યાલયમાં આપણા આદરણીય કુલગુરુ ડૉક્ટર રોહિતભાઈ, કે કે પટેલ, ભાવેશભાઈ, મારા મિત્ર ખૂબ જૂના કેસી પટેલ, દશરથજી, દશરથજી પણ શિક્ષક છે, ઓડિયન્સમાં ઉપસ્થિત સૌ અનેક પરિચિત મારા મિત્રો અને સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો, સૌને નમસ્કાર, વંદે માતરમ.
देवियों और सज्जनों, धड़क रहा हूं किसी के सीने में, किसी को दिखा रहा हूं दुनिया। कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। दुनिया से जाने वाले जाने चले जाते हैं कहां, कैसे ढूंढे कोई उनको, नहीं कदमों के भी निशान। अंगदान ने इन लाइनों को गलत साबित कर दिया है, क्योंकि अंगदान के माध्यम से दुनिया से जाने के बाद भी कोई किसी के सीने में दिल बनकर धड़क रहा है, तो कोई दूसरों की आंखों से दुनिया से जाने के बाद भी दुनिया देख रहा है। जी हां, आप मरने के बाद भी अपने अंगों का दान करके आठ जिंदगियां बचा सकते हैं और उनको नवजीवन दे सकते हैं।
यदि आप दुर्भाग्य से ब्रेन डेड होते हैं तो आपके लीवर, किडनी, फेफड़े आदि, यहां तक कि आपका हार्ट और आंखें किसी को नवजीवन दे सकते हैं। लोगों को जीने की कला बहुत लोग सिखाते हैं, लेकिन अंगदान आपको मर के कैसे जीते रहना है उसका मौका देता है। आपके मरने के बाद आपके अंग राख हो जाएं, उससे पहले वह किसी के जीवन का उजाला बने, किसी बेटे को अनाथ होने से और किसी की पत्नी को विधवा होने से रोक सके। इसके लिए आज ही आप यदि दुर्भाग्य से ब्रेन डेड हो जाएं तो उस स्थिति में आपके अंगों का दान करने का संकल्प करें। दुनिया को बहुत कीमती भेंट दें। W W W dot Angdaan dot O R G पे जाकर आज ही प्लेज करें और जीवन को धन्य करें। आपके इस बेहद महान कार्य को दुनिया सलाम करेगी। आप खुद अंगदान करें और दूसरों को भी अंगदान करने के लिए प्रेरित करें। अंगदान जैसा महान दान हो ही नहीं सकता। अंगदान कर आप किसी को नया जीवन दे सकते हैं। आप किसी के चेहरे पर फिर से मुस्कान ला सकते हैं। आप किसी को फिर से दुनिया दिखा सकते हैं। अंगदान करके आप फिर किसी की जिंदगी को नई उम्मीद से भर सकते हैं। अंगदान करने से न केवल आपको बल्कि दूसरों को भी खुशी होती है। अंगदान महादान है, अमूल्य जीवन दान। सत्रह सितंबर तक भारत के प्रधानमंत्री के जन्मदिन के अवसर पर दस लाख प्लेज करके इस कार्य को पूर्णता प्रदान करें। मैं समय हूं, मैं किसी के लिए नहीं रुकता, लेकिन आज मैं आपको मृत्यु के बाद भी जीने का अवसर दे सकता हूं। अंगदान करने का संकल्प करें और मृत्यु के बाद भी इस पृथ्वी पर जयवंत रहें।